આરતી સાંગાણી અને દેવાંગ ગોહેલનું કોલ રેકોર્ડીંગ થઈ રહ્યું છે વાયરલ. તેમાં દેવાંગ ગોહેલ એક વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જો મારી બેન અથવા મારી દીકરી આવું કરે તો હું તેને સ્વીકારવા તૈયાર નથી. આરતી સાંગાણી અને દેવાંગ ગોહેલ અત્યારે ક્યાં છે તેની હાલ કોઈ ખબર નથી. સાંભળીએ આખું કોલ રેકોર્ડીંગ. આરતી ને તમારું બેનું કઈ હતું કઈ આમ કઈ ખબર?
જી ભાઈ.
હે, મેં સાંભળ્યું એટલે મેં કહું.
હા હા, સો ટકા સો ટકા, ના સાચું છે ભાઈ.
હં હં.
બાકી એ જગ્યાએ મારા બેન દીકરી હોય તોય અમે લોકો એક્સેપ્ટ ના જ કરીએ.
સારું.
દેવાંગ ગોહિલ બોલું ભાઈ.
હા હા, એટલે દાંડિયા રસમાં હતું મોટા રસ.
કઈ ડેટ છે ભાઈ?
અ ચોથા મહિનાની નવ દસ, એટલે દસ તો જાન આવે છે, એટલે નવ નવ તારીખે દાંડિયા રસ.
એટલે આપણે ચોથાની નવ થાય ને?
હા, ચોથાની નવ.
જોઈ લઉં. બુક છે ભાઈ.
હાલો, કેમ છે ભાઈ?
બુક છે એ તારીખ.
હે, આપણે ત્યાં ચિંતન રમપરિયા બોલું. પૂંજાભા ચૌહાણ આવ્યા હતા ને?
જી, હું હતો જ ને ભાઈ, ત્યાં જ હતો ને હું વગાડવામાં.
હા હા, ચિંતન, હકાભાન બધા હારે હતા ને?
રેડી, ડન ડન, જોડે હતા.
હા હા. એ એક તો નથી થાય એવું?
નથી થાય એવું એટલે અત્યારે મને છે ને ભાઈ ત્યાંની ને ત્યાંની પેન્ડિંગ છે સુરતની મને.
આમ અને બીજું એ મારી વાત સાંભળો હવે, જે હોય તે ભાઈ તરીકે પૂછું છું હું કે આરતીનું ને તમારું કંઈ હતું એ કયો. ઓલું કે શું છે?
જી ભાઈ.
મેં સાંભળ્યું એટલે કહું છું હો.
હા હા, સો ટકા સો ટકા, ના સાચું છે ભાઈ.
એવું છે, નીકળી ગયા તમે બી?
હા ભાઈ.
હા હા, ઓળખે કે મને ન ઓળખ્યા?
ભાગ્યા નથી, કાયદેસર લીગલી જે કંઈ લીગલ પેપર ઉપર ઓન પેપર જે કોર્ટથી થતું હોય એ કરેલું છે. અને પરિવાર સુખી છે એમનું, અને અમે બે એકબીજાથી ભાઈ રાજી છીએ, તો અમે જીવન જીવીએ છીએ.
હા હા. હા, અરે ઈ ક્યાં ને એવું કાંઈ ન હોય, લવ ઈ લવ, પ્રેમ ઈ પ્રેમ જ કહેવાય.
હા હવે.
હા, એ તો જે હોય જ્યાં મન મન થાય એ થોડું પ્રેમ પૂછીને થાય, એના પરિવારમાં તો બધા એગ્રી છે કે એમ?
એ તો ભાઈ સ્ટાર્ટિંગમાં તો કોઈ એગ્રી ના હોય સમજ્યા.
હા હા.
સમય રહેતા આપણે બનાવશું, આપણે માતાજીને અરજ કરશું કે એક લેવલ કરીએ અને માની જાય, આપણે આપણી મહેનત કરવાની ભાઈ.
હા હા, એ વાત.
બાકી એ જગ્યાએ મારા બેન દીકરી હોય તોય અમે લોકો એક્સેપ્ટ ના જ કરીએ.
હમ હમ. વાત સાચી પણ.
પણ આપણે આપણી મહેનત કરવાની ભાઈ, બરાબર ને ચિંતનભાઈ?
હા હા, ના એ વાત તમારી બરોબર. હા, તો હું તો ખાલી પૂછું છું. અને હમણાં સમાચાર સાંભળ્યા કે આરતીનું મારું કામ હતું, અવદેશ કે કે મારી પાસે નંબર નથી.
બરાબર બરાબર.
તો મેં કીધું હું ડાયરેક્ટ પૂછી લઉં, મારે ડાયરીમાં હોય જ તે ડાયરામાં.
અરે સો ટકા, હા ભાઈ.
હમ હમ.
એટલે એમાં એવું છે, ડેટમાં એવું નથી કે નહીં જ તે મને પેન્ડિંગ આવેલી છે ને, અને સુરત કોકની પેન્ડિંગ છે. હું કોઈ એમ પાર્ટી જોડે વાત કરી લઉં, શું છે શું નહીં, અપડેટ લઈ.
હા હા, તો તમારા માસી ના જ છે, તો તમે અપડેટ લઈ લો.
શું કહો છો?
મારા હગા માસી છે ને, એ ના જ છે વરાછામાં, એ એટલે ના જ છે.
હા હા હા, કાંઈ વાંધો નહીં, બનતી આપણે ટ્રાય કરીએ ભાઈ, કંઈક ભેગું કરીએ, બીજું તો શું.
હા, થાય તો મને કહો.
પાકું ચિંતનભાઈ હો.
હોને, અને મારો નંબર સેવ કરી લેજો. મારે એટલે હું બધું ઓલું કંઈ ઇવેન્ટ કરતો નથી, પણ જરૂર પડે તો મારામાં કોલ કરજો. ઉમેશ પરમાર મારું નામ દેજો, ઉમેશ પરમાર.
અરે અરે, આપણે હતા જ ને ભેગા.
હા, બસ પૂંજાને હું જ લેવો હતો, હકાને ને બધાને ત્યાં.
કોઈ કોઈ વાંધો નહીં ભાઈ.
કાંઈ વાંધો નહીં. દોસ્તો, દેવાંગ ગોહેલ અને આરતી સાંગાણી બંને અત્યારે હાલ ક્યાં છે તેની કોઈ ખબર નથી. દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.